સ્વયં ચતુર્ભુજ નારાયણ છે એના એને દર્શન થયા અને હર્ષના આવેશમાં ને આવેશમાં એટલી બધી મુખ કમળ મુખવદન ઉપર પ્રસન્નતા થઈ, એટલે હર્ષના આવેશમાં ને આવેશમાં ભગવાનને આસન આપવાનું ભૂલી ગયા. પ્રભુએ પછી જાતે દર્ભનું જે આસન પડ્યું હતું ત્યાંથી પોતાની રીતે જ આસન લઈ લીધું અને વિદુરજી છે એને હાથ પકડી અને બેસાડ્યા કે તમે બેસો, તમ તારે એ બધી વ્યવસ્થા થઈ જશે. ઈશ્વર જેને માન આપે ને એનું માન વધે, એનું માન ટકી રહે. ભગવાન જેને માન આપે. ભગવાન કે કે હું ભૂખો થયો છું, મને ભૂખ કડકડતી ભૂખ લાગી છે. એટલે આ ભક્તિની એવી શક્તિ છે કે નિષ્કામ ભગવાન સકામ બનાવે, નિષ્કામને સકામ બનાવે, એ ભક્તિની એવી તાકાત છે. નરાકાર નિરાકાર છે અને નરાકાર બનાવે, એ ભક્તિની તાકાત છે. ભગવાનને ભૂખ લાગતી નથી. આમ ક્યારેય ઉપનિષદ એમ કે ભગવાનને ભૂખ લાગે જ નહીં, પણ ભક્તિને આધીન થઈ, ભક્તની ભક્તિને આધીન થઈ અને ભગવાન એમ કે મને ભૂખ લાગી છે. તો એવા ભગવાન વિદુરજીની આગળ છપ્પન ભોગનો ત્યાગ કરી અને